ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે એન્ડ જય સ્વામિનારાયણ. તો મારી સવાર પડી ગઈ છે અને સવારના 7 વાગી ગયા છે અને આજે હું મોર્નિંગ ડ્રિંકમાં લેવાની છું જે લીલી હળદર આવે ને એનું પાણી લેવાની છું. તો આજે આપણી વેટ લોસ સિરીઝનો ચોથો દિવસ છે. જો તમે આ વિડીયો પહેલી વખત જોતા હોય તો તમને ખબર નહીં હોય, કેમ કે આપણી ચેનલ ઉપર વેટ લોસ સિરીઝ સ્ટાર્ટ થઈ છે કે જેમાં 10 દિવસનો હું તમને ડાયટ પ્લાન શેર કરીશ, 10 દિવસની કસરત શેર કરીશ અને 10 દિવસ રેસ્ટ, મતલબ કે એક દિવસ એક્સરસાઇઝ, એક દિવસ ડાયટ પ્લાન અને એક દિવસ રેસ્ટ. એવી રીતના આપણો એક મહિના દિવસ સુધી આ પ્રોગ્રામ ચાલવાનો છે. તો તમે મને કમેન્ટમાં બતાવજો કે તમે આ વેટ લોસ જે પ્રોગ્રામ છે એને જોઈન કર્યો છે કે નહીં, કેમ કે એક મહિના દિવસ પછી ઘણા બધા પ્રોગ્રામ્સ આવે છે, દિવાળી આવે છે, કડવા ચોથ આવે છે, તો એમાં આપણે આપણી જાતને ફિટ રાખવું છે, હેલ્ધી રાખવું છે અને સરસ દેખાવ છે. તો એના માટેના વિડીયો છે એ અમારી ચેનલ ઉપર ડેઈલી અપલોડ હું કરવાની છું. અને બીજું કે આજે બપોરની રેસીપીમાં હું પત્તરવેલિયાના બાજરાનો રોટલો છે એ રેસીપી તમારી સાથે શેર કરીશ. તો જો તમે કોઈ દિવસ એવો રોટલો બનાવ્યો ન હોય તો બનાવવાનું, આ વિડીયો જોવાનું ના ભૂલતા, કેમ કે ખૂબ જ હેલ્ધી અને ફાઈબર રીચ એવો બાજરાનો રોટલો હું બનાવવાની છું. એટલે અને આજે તો અત્યારે ટિફિન પણ છે એટલે જોઈએ. અને ત્યાર પછી મારે 8:30 અહીંયા જ પાછી કસરત કરવા માટે પણ આવવાનું છે, કેમ કે હું સવારમાં જ કસરત કરું છું. તો જો તમારે વેટ લોસ કરવો હોય, હેલ્ધી રાખવું હોય, દિવાળી પહેલાં તમારે તમારું વજન ઉતારવું હોય તો વિડીયોને તમે આ એક મહિના દિવસની સિરીઝને જોઈન્ટ કરવાનું ના ભૂલતા. તમારો ખૂબ જ સરસ 7થી 10 કિલો વજન હું 100% ઉતરશે એની હું ગેરંટી તમને આપું છું. અને 10 દિવસના પ્રોગ્રામમાં હું શું શું જમું છું એના ડેઈલીના વિડીયો છે આ ચેનલ ઉપર અપલોડ થાય છે, તો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ કિચનમાં અને બનાવીએ મોર્નિંગ ડ્રિંક. તો આ ગેસ ઉપર મેં 2 ગ્લાસ ગરમ પાણી મૂકી દીધું છે અને એમાં આજે ઓલી અત્યારે લીલી હળદર આવે ને, એ લીલી હળદરને ક્રશ કરી દીધી છે, કેમ કે હળદરમાં ખૂબ જ એન્ટી ફંગલ હોય છે અને એન્ટી ઓક્સિડન્ટ હોય છે. એન્ટી એજિંગ માટે પણ હળદર છે એ ખૂબ જ ઉપયોગી છે. એટલે અને એન્ટીવાયરસ પણ છે કે જે આપણા શરીરમાં આવતા આવતા રોગ માટે રક્ષણ કરે છે. ઘણા લોકો કહે ને ઇમ્યુનિટી પાવર ઓછો છે, તો જો હળદર આપણે ખાઈએ ને તો આપણો ઇમ્યુનિટી પાવર છે એ પણ વધે છે. અને એમાં હળદર નાખી અને થોડાક ઉભરા આવ્યા બાદ પછી મેં આ પાણી પી લીધું. હવે ત્યાર પછી આવે છે સવારના મોર્નિંગ સ્નેક્સ જે આપણે કહીએ. આ ડાયટ પ્લાનમાં હું સવારનો બ્રેકફાસ્ટ છે એ એલાઉડ કરતી નથી, એના બદલે હું કોઈ પણ વેજીટેબલ્સ છે, ફ્રૂટ્સ છે કે એ લેવાનું કહું છું. તો આજે મેં એક ગાજર છે એને ચોપ કરીને રાખ્યું હતું, કેમ કે ગાજરમાં પણ ભરપૂર માત્રામાં ન્યુટ્રિયન્ટ હોય છે. અને જો તમારે સવારે ગાજર નથી લેવું તો એના ઓપ્શનમાં કાકડી લઈ શકો, સફરજન લઈ શકો અથવા તો કોઈ પણ વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ છે એ તમે લઈ શકો. તો ત્યાર પછી હું બપોરના નાસ્તામાં અત્યારે બનાવું છું પત્તરવેલિયાના બાજરાનો રોટલો, કે જેમાં અરબી, તમે શું કહો છો, અરબી કહો છો કે પત્તરવેલિયા કહો છો, ઘરે પણ વાવી શકાય. તો એ ભરપૂર માત્રામાં એમાં ફાઈબર હોય છે. અને થોડીક મેં દૂધી લીધી છે કે જેને દૂધીને મેં કદ્દુકસ કરી નાખી છે અને થોડાક અંદર સ્પાઇસ નાખ્યા છે, હળદર, ચટણી અને આ બાજરાનો લોટ છે. તો એની અંદર આ બધા છે એ બધું જ હું એની અંદર નાખી દઈશ. થોડીક ચટણી, અજમો, ધાણા જીરું અને હળદર, મીઠું, ચટણી, ધાણા જીરું, અજમો, બસ એટલી વસ્તુ છે એ મેં આની અંદર એડ કરી છે. હવે ત્યાર પછી હું થોડુંક પાણી નાખી અને મીડિયમ એવો લોટ છે એ હું બાંધી દઈશ, કેમ કે આ રોટલી તમે જો બે ખાવ ને તો પણ તમારી જાતને સેટિસ્ફાઈડ થાય, કેમ કે એની જે કેલરી છે એ તો તમને એક રોટલી જેટલી જ મળવાની છે. કેમ કે આપણે તો આ બાજરાના લોટમાં મેં બધું નાખી અને મસ્ત મજાનો ડો છે એને રેડી કરી દીધો છે. હવે આટલા લોટમાં હું બે રોટલા બનાવીશ અને બેમાંથી પણ અડધો કે પોણો એટલો જ હું બપોરે લંચમાં લઈશ. એનાથી વધારે આખો રોટલો ખાવાનો નથી, કેમ કે રોટલાની ક્વોન્ટિટી એટલે 3 રોટલી જેટલો એક રોટલો, એટલો જાડો છે મારો રોટલો. તો હવે હું આને આખો ખાઈ જાઉં તો મને દોઢ બે રોટલી જેટલું થઈ જાય, એટલે હું અડધો કા પછી પોણો રોટલો ખાઈશ. અને રોટલા હું હાથેથી થાબડીને કરું અને ક્યારેક પાટલામાં પણ કરું. ક્યારેક એવું થાય કે જાજુ બધું વેજીટેબલ્સ ને એવું જો નાખ્યું હોય ને તો ક્યારેક રોટલો છે ને ફાટે. તો આજે જો આમાં દૂધી છે અને ત્યાર પછી એમાં શું છે, આ પત્તરવેલિયાના પાન છે ને એવું બધું છે, એટલે થોડોક ફાટતો તો એવું લાગ્યું, પણ છતાંય હેમખેમ મેં રોટલો છે એને સરસ બનાવી નાખ્યો. અને આ મગની જે કોતરાવાળી દાળ છે એ વિધાઉટ તેલ કે એમાં અડધી જ ચમચી તેલ મૂકી અને ટમેટું મૂકીને મેં આ જે મગની દાળ છે એ બનાવી છે, કેમ કે મગની દાળમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. અને આ રોટલો સાદો હતો કે જે મારા સાસુ માટે મેં બનાવ્યો હતો, એને એવું કંઈ નાખેલો રોટલો ન ભાવે. ત્યાર પછી આ મારો રોટલો છે હવે એનો વારો આવ્યો છે, એટલે હવે હાથેથી થાબડીને મેં પાટલા ઉપર રાખી અને હવે ગેસ ઉપર નાખી દીધો છે. અને એક હું તમને સરસ ટ્રીક આપું કે રોટલો ઘણી વખત પાછળથી ફાટી જતો હોય છે, તો એના માટે તમારે પાછળ છે ને પાણી સારી પર ચોપડી દેવાનું અને પછી રોટલો ફેરવો ને એટલે પાછળની સાઈડ ફાટે નહીં. તો જો એકદમ આ મને એમ હતું કે પોચો ને એવો થશે, પણ બદામી કલરનો સરસ મજાનો ક્રિસ્પી રોટલો અને નહીં કડક અને નહીં સાવ પોચો. હાવ પોચો રોટલો તો ન ભાવે મને. અને જો સરસ આ રોટલો થઈ ગયો છે, કેમ કે વેજીટેબલ્સ નાખીને રોટલો બનાવો ને થોડોક અઘરો થઈ જાય બનાવવો, પણ છતાંય મારો રોટલો બહુ જ સરસ થયો છે. અને સારી પટ એમાં ચૂં ચૂં તું ઘી નાખી અને મેં રોટલો છે એ ચોપડી દીધો, કેમ કે જો રોટલો છે એ ઘી વગરનો ભાવે નહીં. એટલે હવે આ રોટલો છે એનો એકનો ત્રીજો ભાગ છે એટલો હું મારા ડાયટમાં લઈશ. એટલે આ થઈ ગઈ મારી સરસ મજાની થાળી કે જેમાં સલાડ છે, મગની દાળ છે અને કોબીજનું શાક છે કે જેમાં થોડુંક મેં પરવળ નાખ્યું હતું, કોબી પરવળનું શાક કર્યું હતું. અને આ મારી ફૂલ ડીશ છે કે જેમાં મગમાં પ્રોટીન મળશે, વેજીટેબલમાં ફાઈબર મળશે અને પ્રોટીન મળશે, બરાબર. તો આ મારી સરસ મજાની થાળી રેડી છે અને મરચાં વગર મારી થાળી છે એ અધૂરી છે. હવે આ રોટલો છે એ પાછો મને આમ જોઈને પાછું મન થઈ જતું હતું, તો એવી રીતના હું તમને થોડું ડોકાવતી હતી. અને ત્યાં ભેગો મેં પહેલાં છે ને થોડોક રોટલો છે ને ભગવાનને ધરાવી અને ચાખી લીધો અને રોટલો એટલો સરસ ટેસ્ટી બન્યો હતો ને કદાચ લુખ્ખો. તો welcome friends, કેમ છો તમે બધા? તો અત્યારે થઈ ગયા છે 4:30. તો અત્યારે હું લઉં છું એક મુઠ્ઠી એક મગફળીના જે દાણા છે કે જેને ફોતરા કાઢી અને મેં રાખ્યા છે અને થોડીક અંદર સિંગ પણ એડ કરેલી છે. તો એમાંથી હું ખાલી એક જ મુઠ્ઠી ભરીને હું લઈશ. આ બધા છે એ હું ફિનિશ કરવાની નથી, કેમ કે પોષણ કંટ્રોલ રાખવું એ ખૂબ જરૂરી છે. તો અત્યારે તમે ઇવનિંગ સ્નેક્સમાં જો તમે સવારે ફ્રૂટ્સ નથી લીધું તો અત્યારે ફ્રૂટ્સ પણ લઈ શકો અને સવારે જો તમે કોઈ વેજીટેબલ્સ નથી લીધું તો એ પણ લઈ શકો. તો સવારના ઓપ્શનમાં તો હું વધારે વેજીટેબલ્સ અને સલાડ છે, કોબીજ છે, કાકડી છે, ગાજર છે એને જ લઉં છું. અને અત્યારે મખાના છે, ડ્રાયફ્રૂટ છે કે સિંગ છે કે પછી દાળિયા છે એવા ઓપ્શન રાખું છું. એટલે તમારી મરજી છે, જો તમે સવારે એવું લેવાનું પસંદ કરતા હોય તો અત્યારે તમારે સલાડ કે એ કંઈ લેવાનું. નમસ્કાર ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? તો અત્યારે થઈ ગયા છે 4:30 અને આપણો ઇવનિંગ સ્નેકનો ટાઈમ થઈ ગયો છે. તો મેં જમીને અડધી કલાક પછી ગ્રીન ટી લીધી હતી કે જેનો વિડીયો હું શૂટ કરતા ભૂલી ગઈ છું, તો સો સોરી. અને અત્યારે લઉં છું હું એક મુઠ્ઠી એક સિંગ. મુઠ્ઠીથી ઝાઝી સિંગ લેવાની નથી અને વધારે ઓલી જે ફોતરા કાઢેલીને તૈયાર આવે છે એવી નથી લેવાની, પણ એકદમ સિમ્પલ છે સિંગ અથવા તો માંડવીના દાણા છે તમે લઈ શકો. અત્યારના ઓપ્શનમાં તમે મખાના છે, દાળિયા છે અથવા તો સિંગ છે એ કાંઈ પણ લઈ શકો. અને જો તમે સવારે ફ્રૂટ્સ નથી લીધું તો અત્યારે એક ફ્રૂટ પણ લઈ શકો. અને હું સવારે એક ફ્રૂટ અને કોઈ પણ એક કાકડી છે, ગાજર છે, એક ટમેટું છે, એ બે ઓપ્શન હું સવારે લઈ જ લઉં છું. આજે સવારે પણ મેં એક હાફ એપલ લીધું હતું અને એક ગાજર મેં લીધું હતું. અને અત્યારે હું બસ આ સ્નેક્સ છે એને એન્જોય કરીશ. અને હવે આપણે મળશું ડિનરમાં.
Welcome back. તો અત્યારે સાંજના 7 થઈ ગયા છે અને આ બધું વેજીટેબલ્સ છે, ગાજર છે, કોબીજ છે, કોર્ન છે અને થોડુંક સક્કરિયું, ટમેટાં અને એનું બધુંનું હું સલાડ જેવું કરીને અત્યારે રાત્રે ડિનરમાં હું લઈશ. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ્સ હોય એ તમે લઈ શકો છો. કાકડી છે, ડુંગળી છે, અથવા તો કોઈ પણ વેજીટેબલ તમે લઈ શકો, કેપ્સિકમ પણ નાખી શકો. અને આ બધું છે મેં એક બાઉલમાં નાખી અને મિક્સ કરી અને એની ઉપર થોડુંક સિંધાલું મીઠું અને તીખાનો પાવડર અને થોડુંક લીંબુ નીચવી અને મિક્સ કરી અને રાત્રે મેં આ લીધું હતું. અને થોડાક એમાં બે પાંદડા મેં પાલકના ચોપ કરી નાખ્યા હતા. ઘરમાં પાલક હતી તો મેં કીધું એ બાને પાલક પણ પેટમાં જાય અને ટેસ્ટમાં એટલું સરસ લાગતું હતું કે તમને કોઈ બીજી ત્રીજી વસ્તુ ખાવાની ઈચ્છા પણ ન થાય, એટલું સરસ ટેસ્ટી હતું. તો સક્કરિયું હોય ને એટલે થોડુંક આમ બાઇન્ડિંગ આવી જાય અને હું થોડીક ચટણી પણ નાખી શકું, પણ આ ચટણી હતી નહીં. હવે રાતના 10 વાગ્યા હતા અને સદભાવનામાં દવા લેવા જાવી હતી. રાજકોટમાં જે સદભાવના મેડિકલ સ્ટોર ઓપન થયો છે ને, એમાં ફ્રેન્ડ્સ જો તમે રાજકોટમાં રહેતા હોય અને વધારે ડિસ્કાઉન્ટ જોતું હોય, અત્યારે તો મારા હસબન્ડ છે એ જો પેટ્રોલ પુરાવા ગયા છે અને પેટ્રોલ પુરાવી અને બન્યું એવું કે રસ્તામાં કે આજ તો તને હલાવીને જ લઈ જવી પડશે, આમાં ગાડીમાં પેટ્રોલ જ નથી એમ કહીને હસતા હતા. અને પછી પેટ્રોલ પુરાવ્યું અને ત્યાર પછી અમે બે માણસ છે એ મેડિકલ સ્ટોરમાં સદભાવનામાં ગયા. અને ત્યાર પછી આ મારા રાજકોટના રોડ છે, રાજકોટમાં રહેતા હશો તો ખબર જ હશે. અને ત્યાર પછી અમે સદભાવના મેડિકલ સ્ટોરમાં પહોંચી ગયા, કેમ કે મહિનાની દવા જો વડીલો રહેતા હોય અને લેવાની હોય તો ખૂબ જ બીજે 10% ડિસ્કાઉન્ટ હોય છે, જ્યારે સદભાવનાવાળા છે એ 20% ડિસ્કાઉન્ટ આપે છે કે જે વડીલોને ખૂબ જ હેલ્પફુલ થાય. તો જો તમારે પણ લેવી હોય તો પ્લીઝ જાજો.